રણોત્સવ માટે ભુજથી નવી ત્રણ બસ શરૂ કરાઈ.
હાલમાં રણોત્સવની શરૂઆત થઈ ગઈ છે અને રણોત્સવથી જ કચ્છ વિશ્વવિખ્યાત બન્યું છે. વિશ્વભરમાંથી પ્રવાસીઓ રણોત્સવ માટે આવતા હોય છે અને તેમાંય જ્યારે પૂનમનો ચાંદ હોય ત્યારે આ રણોત્સવની શોભા કંઈક અનેરી જ હોય છે અને તેમાં જુદા જુદા કાર્યક્રમ પણ કરવામાં આવતા હોય છે. ત્યારે પ્રવાસન વિભાગ દ્વારા રણોત્સવને વધુને વધુ વેગ મળે તે માટેના પ્રયત્ન કરવામાં આવતા હોય છે અને જુદા જુદા નિગમ પણ તેમાં સાથ આપતા હોય છે. ત્યારે ભુજથી એસટી નિગમ દ્વારા ત્રણ નવી બસ ધોરડો જવા માટે શરૂ કરવામાં આવી છે અને આ બસ સવારે આઠ વાગ્યાથી કરી અને અઢી વાગ્યાના સમય સુધીમાં ત્રણ જુદા જુદા ટાઈમ પર ભુજથી ઉપડશે અને ત્યાંથી રિટર્ન આવવા માટે સવા અગિયાર વાગ્યાથી કરી અને સાંજે સાત વાગ્યા સુધીના સમયમાં આ ત્રણ બસ રિટર્ન પરત ફરશે. ત્યારે પ્રવાસીઓની સુવિધામાં ઓર વધારો થયો છે અને હવે ભુજથી પ્રવાસીઓને ધોરડો જવા માટે સીધી બસ મળી રહેશે. કેટલાક પ્રવાસીઓ પોતાની કારથી રણોત્સવની મુલાકાત લેતા હોય છે, પરંતુ ઘણા એવા પ્રવાસીઓ હોય છે કે જે બહારથી આવતા હોય છે. ત્યારે એસટી નિગમ દ્વારા તેઓની સેવામાં વધારો કરવામાં આવ્યો છે અને નવી ત્રણ બસ મુસાફરોને ભેટ અપાઈ છે. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ એસટી વિભાગના નિયામક શ્રીના શબ્દોમાં.
અ, રણોત્સવ અત્યારે ચાલુ રહ્યો છે ત્યારે મોટાભાગના મુસાફરો એનો લાભ લેવા માગતા હોય છે. મોટાભાગના લોકો તો બાય કાર આવતા હોય છે, પણ આપણા જે બાય બસ આપણે કાયમી મુસાફરો છે, બાય બસ જે આવવા માગતા હોય બહારથી અથવા તો ભુજથી, એમને ધ્યાને રાખીને આપણે ભુજથી ધોરડો માટેની ત્રણ ટ્રીપ કરી છે. સવારે સાડા આઠે છે, અ, બપોરે એક વાગે છે અને અઢી વાગે છે. એ ભુજથી ધોરડો જવામાં છે. ત્યાંનો રિટર્ન ટાઈમ છે અગિયાર પંદર, સાંજે છ વાગે અને સાંજે સાત વાગે. આ રીતે એ લોકોને સનસેટ જોઈન્ટ અને સાંજે પાછા આવી શકે એ રીતનું આપણે એક આયોજન કર્યું છે. હાલમાં એ ટ્રેક ઉપર બે મીડી બસથી સંચાલન કરીએ છીએ, એટલે જવા આવવામાં પણ અનુકૂળતા રહે અને જો ટ્રાફિકનું પ્રમાણ વધશે તો આપણે એમાં મોટી બસનું વિચારીશું. એમાં મીડી બસ છે એટલે ત્રીસ મુસાફરો મુસાફરી કરી શકશે અને ભાડું છે લગભગ એકસો ને પંદર રૂપિયા જેવું થાય છે. પ્રવાસીઓને અપીલ એ જ કે ભાઈ, આ આપણે પ્રવાસીઓની સેવા માટે રણોત્સવની સિઝન દરમિયાન આ જે બસ ચાલુ કરી છે એનો મેક્સિમમ લાભ લે તો આપણે એવી આપણી મારી અપીલ છે.